ગુજરાત અને રાજસ્થાન પર સર્જાયેલી સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તળે ગત સપ્તાહ દરમિયાન કચ્છમાં કમોસમી વરસાદ થયો હતો. ભર ઉનાળે થયેલા કમોસમી વરસાદના પગલે તંત્ર દોડતું થયું હતું. ખાસ કરીને ચોમાસાના પ્રારંભ પૂર્વે હાથ ધરાયેલ પ્રિમોન્સૂનની કામગીરી દરમિયાન જ વરસાદી માહોલ અને યુદ્ધ જેવી સ્થિતિના પગલે કામગીરીમાં બાધા ઊભી થઈ છે. આ વર્ષે ચોમાસુ વરસાદ વહેલો શરૂ થવાની આગાહીના પગલે પ્રિમોન્સૂન કામગીરી વહેલી પૂરી કરવા તંત્ર પર દબાણ વધ્યું છે. ત્યારે ભુજ નગરપાલિકા તંત્રમાં શ્રેણીબદ્ધ બેઠકોનો દોર શરૂ થયો છે. દર વર્ષે ચોમાસુ વરસાદ દરમિયાન ભુજમાં ઠેર ઠેર જળ ભરાવ અને ઉભરાતી ગટરોની સમસ્યા માથું ઉચકે છે. સુધરાઈ દ્વારા દર વર્ષે લાખોના ખર્ચે થતા સમારકામ અને પ્રિમોન્સૂન કામગીરી ચોમાસાના સામાન્ય વરસાદમાં જ ધોવાઈ જતી હોય છે. ત્યારે આ વર્ષે અસરકારક કામગીરી થાય તો માટે સુધરાઈ તંત્રએ કવાયત હાથ ધરી છે. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે નગરપાલિકા અને વહીવટી તંત્ર સાથે સંકલન સાધી અસરકારક કામગીરી માટે પ્રયત્નો હાથ ધર્યા છે. ભુજ નગરપાલિકાના સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર છેલ્લા થોડા દિવસોથી ભુજ નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર અને પ્રાંત અધિકારી અનિલ જાદવ, નગરપાલિકાના સત્તાધીશો અને કાઉન્સિલરોની શ્રેણીબદ્ધ બેઠકોનો દોર ચાલી રહ્યો છે. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે પણ દર વર્ષે ચોમાસામાં શહેરમાં સર્જાતી સમસ્યાઓને ધ્યાને લઈ આ વર્ષે પ્રી મોન્સૂન કામગીરી ફૂલ પ્રૂફ અને અસરકારક થાય તે માટે મોરચો સંભાળ્યો છે. જેના અનુસંધાને મંગળવારે ભુજ પ્રાંત કચેરી ખાતે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રાંત અધિકારી અને ઇન્ચાર્જ ચીફ ઓફિસર અનિલ જાદવના અધ્યક્ષસ્થાને મહત્વની બેઠક મળી હતી, જેમાં શહેરમાં ચોમાસા પૂર્વે રોડ રસ્તા, પાણી પુરવઠા, ગટર, ઝાડીઓ અને નહેરની સફાઈ સહિતના કામો અંગે પરામર્શ કરાયો હતો. સાથે ચોમાસા પૂર્વે તમામ જરૂરી કામો સમયસર પૂરા કરવા તાકીદ કરવામાં આવી હતી. વિવિધ વિભાગના અધિકારીઓને પણ જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. ભુજ નગરપાલિકા દ્વારા પ્રિમોન્સૂન કામગીરી માટે શહેરના દરેક વોર્ડ વાઇઝ ટીમોની રચના કરવામાં આવી હતી, જે તે વિસ્તારમાં ચોમાસા પૂર્વેની કામગીરી સચોટ થાય તે માટે વિસ્તારના કાઉન્સિલર, નગરપાલિકાના વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓની જવાબદારી સોંપવામાં આવી હતી. પ્રી મોન્સૂન કામગીરી શરૂ થયા બાદ કમોસમી વરસાદ અને યુદ્ધ જેવી સ્થિતિ ઊભી થતા કામગીરી વિલંબમાં મુકાઈ છે. બીજી તરફ હવામાન શાસ્ત્રીઓએ આ વર્ષે ચોમાસુ વરસાદ વહેલો શરૂ થાય તેવી આગાહી કરી છે. ત્યારે વરસાદ પૂર્વે નાળા સફાઈ, ગટર લાઇનના સમારકામ જેવા જરૂરી કામો સમયસર પૂરા કરવા માટે તંત્ર યુદ્ધના ધોરણે કામગીરી આગળ ધપાવવા નિર્ધાર કર્યો છે.
જે રીતે ભુજ શહેર નગરપાલિકા અને નગરપાલિકાથી આવતો વિસ્તાર બહાર વરસાદ પહેલાં વર્ષોથી અમુક સોસાયટીઓમાં પાણી ભરાવાના અનેક કિસ્સાઓ, અનેક સમસ્યાઓ બનતી હોય છે. જ્યારે વરસાદ વધારે પડતો હોય ત્યારે વધારે આ સમસ્યાનું સહન કરવું પડતું લોકોને. ત્યારે આ વખતે ભુજ નગરપાલિકાના કાઉન્સિલરો જે જે સોસાયટીઓમાં ચોમાસામાં વરસાદના પાણી ભરાતા હોય સોસાયટીના આગેવાનોને અને ભુજના પ્રાંત અને સીઓ જે ચાર્જમાં છે એની હાજરીમાં આજે મિટિંગનું આયોજન થયું. સ્વાભાવિક છે કે જે રીતે સોસાયટીના પ્રમુખોને એ સોસાયટીમાં પાણી ભરાવાના કારણો શાના કારણે ભરાય છે, અચ્છા ન ભરાય તો એના માટેનો ઉકેલ શું છે, આવા સૂચન માટે આજે ભુજ શહેરની અનેક સોસાયટીના આગેવાનો, કાઉન્સિલર હાજરીમાં બેઠક મળી. સ્વાભાવિક છે કે આ સમસ્યાઓ ચોમાસાના દિવસોમાં આખા ભુજમાં બનતી હોય, પણ વરસાદ પડે ને એક બે કલાકમાં કદાચ પાણી નીકળી જાય ત્યાં સુધી વાંધો ન હોય, પણ વરસાદના કારણે કેટલાક ઘરોમાં પાણી ભરાય, બબે ત્રણ ત્રણ દિવસ સુધી પણ સોસાયટીમાં પાણી ન નીકળે. આવું ન થાય એના માટે આજે આખી ભુજ શહેરના સૌ હોદ્દેદારો, નગરપાલિકાના પ્રાંતશ્રી અને આગેવાનોની મિટિંગ થઈ અને લોકોના સૂચન લીધા. અને હવે આજે જે રીતે વહીવટતંત્ર આ લોકોને જે સૂચન આવે છે એના માટે શું કરવું, આવતા દિવસોમાં લોકોને તકલીફ ના પડે આવાના ભાગરૂપે એક આયોજન બન્યું છે.
નગરપાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે આપણે બધા જ કાઉન્સિલર મિત્રો અને ભુજ શહેરમાં જ્યાં પાણી ભરાય છે એવા એરિયાઝની સોસાયટીના આગેવાનો અને પ્રમુખને બોલાવ્યા, એમની સમસ્યાઓ જાણવામાં આવી છે અને એના અકોર્ડિંગ હવે કયા કયા પ્લાનિંગ કરવા અને એમનો પ્રશ્નનો ઉકેલ કઈ રીતે આવો એના માટેની આજની મિટિંગ હતી, જે માનનીય એમએલએ સાહેબ કેશુભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને થઈ. હવે પછીના જે ત્રીસ દિવસ છે એમાં જે આ પ્રોબ્લેમ્સ અને જેના સોલ્યુશન નક્કી કરવામાં આવે છે એના પર કામ કરવામાં આવશે. માં આપણે અત્યારે સૌથી મહત્વનું એ છે કે નાળા સફાઈ થાય. આપણે ત્યાં વરસાદના પાણી ગટર લાઇનમાં જતા હોય, ગટર લાઇનની જે મેન્ટેનન્સ, મુખ્ય ગટર લાઇનો અને ગામની બધી ગટર લાઇનોના મેન્ટેનન્સનું કામ ચાલુ કરેલું છે. આ સિવાય જ્યાં પાણીનો નિકાલના નાળા ઉપર દબાણ છે એ દબાણો દૂર કરવા માટે પણ આજની મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે. આ કાલથી જ આ કામગીરી તો ચાલુ જ છે અને જે સૂચનો આવ્યા છે વધારાના એ હેઠળ કાલથી કામગીરી ચાલુ કરવામાં આવશે.